બધા મિત્રોને gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ. નંબર 1 ઉપર મોડલ 2014 સોનાલિકા છે, ડીઆઈ 740. આ tractor ખૂબ સારું છે કન્ડિશન વાઇઝ, ટાયર કન્ડિશન એકદમ ન્યૂ ટાઈપ છે, જે તમે જોઈ શકો છો. ચારે ચાર ટાયર ખૂબ સારા. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાની ખરાબી નથી, એક પણ રૂપિયાની ખામી નથી. tractor અત્યારે આખું કમ્પ્લીટ છે અને ભાઈને વેચવાનું છે. તો જે કોઈ પણ મારા મિત્રને આ સોનાલિકા ડીઆઈ 740 42 એચપીમાં tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. ભાઈ પાસે બે tractor છે જે આપણે હજુ આગળ જોશું. એક મહિન્દ્રાનું tractor પણ ત્યાં જ છે અત્યારે હાલમાં, અને બંને tractor ખૂબ સારા છે. આ સોનાલિકા ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે 2,30,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને મહિન્દ્રાનું tractor છે તે મોડલ 2010નું છે અને આ પણ ભાઈને વેચવાનું છે. મહિન્દ્રા ભૂમિપુત્ર B275 DI, આના પણ ટાયર ચારે ચાર ખૂબ સારા છે, જે તમે જોઈ શકો છો. પાછળના એકદમ ન્યૂ ટાઈપ, આગળના રનિંગ કન્ડિશન ટાયરો છે. ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પણ ખામી નથી, પાવરફુલ tractor છે, ભાઈને વેચવાનું છે. તો જે કોઈ મારા મિત્રને સોનાલિકા અથવા મહિન્દ્રા tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો. મહિન્દ્રાની 2,10,000 કિંમત રાખેલી છે. જિલ્લો અમરેલી પ્રોપરમાં તમને વિશાલભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી આ બંને tractor વિશે વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2011 જેસીબી છે, 2011નું મોડલ છે અને ભાઈને સેલ કરવાનું છે, વેચવાનું છે આ જેસીબી મશીન, જેમાં આગળના ટાયર ન્યૂ ટાઈપ છે, પાછળના રનિંગ છે. જેસીબીમાં હાલમાં કોઈ પણ ખરાબી નથી, રનિંગ કન્ડિશન જેસીબી છે. તો જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને આ 2011 મોડલ જેસીબી મશીન ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. આ જેસીબી મશીનની કિંમત રાખેલી છે 11,30,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને આ મશીન તમને જોવા મળશે જિલ્લો ભાવનગર પ્રોપરમાં નીતેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે નીતેશભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી જેસીબી મશીન વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2007-8નું મહિન્દ્રા B275 DI છે, જે ભૂમિપુત્ર મોડલમાં તમને tractor જોવા મળશે. બેટરી ભાઈ નવી નાખેલી છે, ચાર ચાર ટાયર રનિંગ કન્ડિશન છે. ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પણ ખરાબી નથી, કંપની કલરમાં tractor છે, જેના ફોટા પણ તમે જોઈ શકો છો. મહિન્દ્રા કંપનીનું B275 DI Bhumiputra model tractor 2007-8. અને જો કોઈ મિત્રને આ tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. રનિંગ કન્ડિશનમાં ટાયરો છે અને કિંમત આ મહિન્દ્રા B275નું ભાઈ રાખેલી છે 2,05,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો પોરબંદર, ગામ વડાલામાં તમને જયેશભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2014 હીરો સ્પ્લેન્ડર છે, 2014નું મોડલ છે આ bike અને bike ખૂબ સારું છે કન્ડિશન વાઇઝ, જે તમે ફોટામાં જોઈ શકો છો. 2014 મોડલ છે, ભાઈને વેચવાનું છે.
મેગવ્હીલવાળું છે, કાર્બેટરવાળું બાઇક છે અને 21,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા, ગામ ડોડિયા, રણછોડભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ tractor છે. tractor મોડલ 2006-7નું છે અને tractor ભાઈને વેચવાનું છે. પાવર ટ્રેક tractor છે, કન્ડિશનમાં સારું છે, જે તમે ફોટામાં જોઈ શકો છો. એક પણ રૂપિયાની ખર્ચો નથી આ ટ્રેક્ટરમાં. પાવર ટ્રેક 439 મોડલમાં છે અને જો કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ power track tractor running condition ટાયરવાળું, તો આની કિંમત ભાઈ રાખેલી છે 1,55,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. tractor તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ ભૂંભલી. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.